આ મારા જમાઈ રહ્યા એ લફરા કાંડના હિસાબે બીજી બાઈને લઈને ભાગી ગયેલા લગ્નનો ટોટલ ખર્ચો મેં તેર લાખ રૂપિયા મેં આપ્યો છે મારી દીકરીનું ચાલી તોલા ઘરાણું એની પાસે પીડ્યું છે કપડા કપડાં લતા ઘરેણા નોંધીએ તો કાંઈ નહીં પણ એક બેબીનું મને મમતા ગાઢ દી એને રસી મૂકવાનો ટાઈમ થઈ ગયો દીધું નું રસી હું આજ ખાલી મીડિયાની મીડિયા વચ્ચે કહેવા માગું છું કે કોઈ રાજકીય નેતાને ખુલ્લો નગર દરવાજાના ચોકમાં આવે ખુલ્લો અને પ્રજા વચ્ચે હું અહીંયાથી સવાલ ઉપાડીશ કે સિવિલ હોસ્પિટલમાં એક ડોક્ટર છેલ્લા વીસ વર્ષથી આ કન્ટિન્યુ કેમ નોકરી કરે છે અહીંયાથી ચાલુ થશે પહેલી વોર્નિંગ છે કદાચ મારા ઉપર પ્રકાશ રવેશિયાવારી થાય તો મને કાંઈ વાંધો નથી નમસ્કાર પત્રકાર મિત્રો જ્યારે મોરબીની વાત આવે ત્યારે કે સેવાની કંઈ વાત આવે છે ત્યારે કે જે રાજકીય ખોનીને લઈને કે જ્યારે મોરબીના વિકાસની વાતો જ્યારે હું ઉછાળવા જાઉં છું ત્યારે હું આ છપ્પનની છાતીએ બજારમાં નીકળો છું કે મોરબીના વિકાસની વાત કરવા જાઉં છું ત્યારે ખરેખર મીડિયા લોકો એક તટસ્થ રહીને તે બજારમાં વાત લાવે છે ત્યારે જે મારા વિરુદ્ધના જે વિડીયો અત્યારે પાટીદાર સમાજ તમામ બીજો સમાજ જે બધાના મને ફોન આવે છે કે આ મેટરું શું છે અજયભાઈ એમ ત્યારે મારે પરિવાર સાથે લઈને આજ મારે પ્રૂફ આપવા છે મોરબીની જનતાને કે આજે જે ઓલો ગોપાલ કરીને છે એને વિડીયો મૂકો આજ મારા ગામની દીકરી છે મારા રિલેટિવ પણ છે એમની ઘરે આઠ મહિનાની દીકરી છે દીકરીના પપ્પા છે જંતિભાઈ એમના કાકા છે આઈ પણ દસ વર્ષ સરપંચ રહી ચૂક્યા છે વાગપર ગામના મારા જ ગામના છે અને આ પાંચ વર્ષ સરપંચ રહી ચૂક્યા છે એટલે કે લુખા માણસો નથી પણ ટૂંકમાં પ્રતિષ્ઠિત માણસો છે તો આ દીકરી આ નાયડકા ગામના ગોપાલભાઈની ઘરે સાસરે હતી છેલ્લા ચાર પાંચ મહિનાથી આ બેને મળતું નથી સાસુને વહુને આ તે મેટર છે કંઈ વાંધો નહીં પણ આપણે એને વારંવાર કેવડે સામાજિક લેવલે તમે દસ જણા આવો દસ જણા વાક પરથી આવો તમને મિટિંગ તમે કરીને પૂરું કરો કોઈ જાતનો જવાબ નહીં કંઈ નહીં ચાર વર્ષથી આ આધાર કાર્ડ નથી બનાવ્યું એ લોકો તો આનો મતલબ શું બીજા નંબરમાં અમે જ્યારે એની ઘરે જાય છે આટલા ટાઈમથી મારી કોલ ડિટેલ આજે હું જાહેરમાં કહું છું મારી કોલ ડિટેલ કઢાવીલી હજી બરાબર મેં એમને ગોપાલભાઈને કે એમના છોકરાને કેટલા ફોન કર્યા છે અને એના કોલ મારામાં કેટલા આવ્યા છે મિડલમેનમાં જે કુંડરિયા સાહેબ છે ગાળા ગામના કુંડરિયા સાહેબ જે જિલ્લા સંઘમાં એમડી એમડી હતા બરાબર એ મિડલમેનમાં હતા એ પણ કહે છે કે અજયભાઈ આ લોકો કોઈ નીચ નાલાયક માણસો છે કંઈ જવાબ નથી દેતા તો આજે અમે ઘરે જઈ છીએ ત્યારે અમે એકસો એકાશીને મારા નંબરમાંથી ફોન થાય છે મહિલા પોલીસ આવે છે મહિલા પોલીસની સામે દીકરીને આવવા નથી દેતા દીકરીનું આજે છોટું નથી તો દીકરીને એ ઘરે રહેવાનો અધિકાર છે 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 કાયદા પણ કાયદાની જોગવાઈમાં પણ દીકરીના છૂટાછેડા ન થાય ત્યાં સુધી એ ઘરમાં દીકરીનો અધિકાર છે કંઈ વાંધો નહીં એકસો એકાશીને આવા એકાશી એકસો એકાશી આવી તો પણ આવવા ન દીધા બીજા નંબરમાં મહિલા એ ડિવિઝનમાંથી પણ સ્ટાફ આવે છે તો પણ નથી આવવા દેતા કોઈ વાંધો નહીં અમે મહિલા પોલીસ સ્ટેશન અરજી કરવા ગયા હતા અરજી કરીને અમે ફરિયાદ પણ દાખલ કરી હતી ત્યાર પછી અમે પાછળ આવતા હું મારી ઘરે વ્હાઈટ હાઉસ છે પાછળથી આ લોકોને માથાકૂટ થઈ છે તું હાથ બતાવું બેટા આ મહિના પહેલાંના જ્યારે બનાવ બહેનો છે ત્યારે સાસુને ના બેને લભ થઈ છે સાસુને વહુના બે સસરાએ પણ હાથ ઉપાડેલો છે તો આ વસ્તુ કોણ સહન કરે આ જે ગામની દીકરી છે કાલ સવારે મારી દીકરી હશે કાલ સવારે તમારી દીકરી હશે તો આ વસ્તુ સહન કરશો તમે તેની પાસે દસ માણસો નથી સામાજિક લેવલે મિટિંગ કરવી હોય તો કોઈ જાતનો જવાબ નહીં પોલીસને પણ ના પાડી દીએ ઘરમાં આવવાની તો આની શું અગરબત્તી કરવાની કારણ શું કોઈ જાતનું હું તો એ કહું છું કે આ લોકો ગોપાલભાઈની દીકરી જ્યાં સાસરે હતી ત્યાં પણ આ લોકોએ વેલ લીધી હતી કેમ કે દીકરીનું આ છૂટું થાય છે તો કઈ વાંધો એના ભરણ પોષણ માટે તો આજે આ દીકરી એને નથી જોતી મને ખુલ્લે આમ કહે છે એમનો જમાય અમારો સમય કે મારે દીકરી નથી જોતી અમારે મનમેડ નથી કંઈ વાંધો નહીં પણ એક વર્ષ પહેલાં દીકરાએ કેવા કાંડ કર્યા હતા એ બધું એ ડિવિઝન પોલીસ સ્ટેશન એકબીજા ઉપર ફરિયાદ જમાઈ ઉપર થયેલી હતી પણ ત્યારે વાઘપર ગામના લોકોએ મન મોટું રાખીને પાટે ચડાવ્યું હતું બરાબર છે કે આપણે એકવાર બીજું ઘર નથી કરું તો આપણે એકવાર ભૂલી જઈએ એમ પણ મારો વાતને વિષય મેન એ છે કે જ્યારે હું મોરબીના વિકાસની વાત કરું છું પ્રજા વચ્ચે પ્રજા વચ્ચે સત્ય છપ્પનની છાતીય લઈને આવું છું તો ત્યારે જ આ વિડીયો કેમ આવે છે બાર આવા મારા મારા નેગેટિવ વિડીયો તો વર્ષોથી આ આવવા જોઈએ ને હું એમ કહું છું આ મેટર પણ એક મહિના પહેલાંની છે તો એક મહિના ક્યાં ગયા હતા અને અમારા ઉપર એકસો એકાવન એ ડિવિઝનમાં થઈ છે અને અમે મામલતદારમાંથી જામીન પણ લઈ ચૂક્યા છીએ કે કંઈ વાંધો નહીં અમે જે હોય અમે કોર્ટમાં જવાબ દેશું અને મારા જે વિરોધી એ વિડીયો બનાવે છે ખરેખર હું એને કોર્ટમાં ક્રિમિનલ કોર્ટમાં પાંચ પાંચ કરોડના દાવા હું ખુલ્લે આમ કરવાનો છું એટલે તમને કોઈ પછી પચાસ હજારની ઓફર મારે મોરબીના બીજા માણસોને કહું છું કે કોઈ રાજકીય રીતે મને બદનામ કરવાની કિનાખોરી ચાલે છે અને મોરબીની જનતાને હું હાથ જોડીને કહું છું કે મારા કંઈ પણ આવા વિડીયો આવે તો મારા તળિયા સુધી પહોંચજો ખરેખર કે આવા લુખાવ માણસો વિડીયો બનાવીને બજારમાં મૂકી દઈએ છે તો આનો કોઈ મતલબ નથી અને બીજા નંબરમાં એક વચન આપું છું મોરબીની જનતાને કે હું ક્યારેય તમારો વિશ્વાસ નહીં તોડું પણ મારું એક હા કે હું આ સેવા જ સંપત્તિ ફાઉન્ડેશન લઈને બેઠો છું મારા સેવાકીય કાર્યો પણ એ પણ કહું છું રાજકીય રાજકીય ભાષામાં કહું છું કે મને જેમ દબાવશો ને એમ સ્પ્રિંગ વધારે ઉછળશે મારા જેમ ખરાબ વાતો થશે ને મને કામ કરવાની મજા આવશે તમને એમ છે કે અત્યાર સુધીના બધા રાજકીય માણસોના ઘર સુધી તમે રસોડા સુધી ગયા છો તો આ માણસ દબાઈ જશે હું દબાઈશ નહીં પણ મારા સેવકીય કાર્યો દિવસે ને દિવસે વધતા જશે બીજા નંબરમાં દીકરીના પપ્પાને પણ તમારે જે વાત કરવી એ કરી શકો છો દીકરીને પણ પૂછી શકો છો વિડીયો કર્યો છે દીકરાના પપ્પા એટલે કે આ જંતિભાઈના વેવાએ કર્યો છે શાંતિભાઈના ત્યારે મને કીધું હતું કે અમારે ધારાસભ્ય ટચમાં છે મેં ભાઈ તારે જ્યાં ખીલી માર્યું એ લઈ લેજે બરાબર છે ધારાસભ્ય નામ નથી બોલું પણ ધારાસભ્ય બોલે એટલે મોરબી જનતા જાણે જ છે કે કોણ હોઈ શકે અને બીજા નંબરમાં જે એની કોલ ડિટેલ તમે કાઢી લો બરાબર હું તો પોલીસ પરિવારને કહું છું કે એની કોલ ડિટેલ કાઢી લો ક્યાંથી ક્યાં ફોન ગયા છે એમ બાકી મારી દીકરી છે કાલ તમારી દીકરી હશે ને આજે તો માર હું તો છેલ્લા છ મહિનાથી આ લોકો ધક્કા ખાતા હતા અને છ મહિનાથી અમે ફોન કરતા હતા કોઈ જવાબ નહોતી તેનો મતલબ થયો તો આનું શું કરવાનું ભાઈનું અને દીકરી નથી જોતી તો આ સંતાનનો શું વાક આઠ મહિનાની દીકરીનો તો આ નાની આઠ મહિનાની દીકરીનો શું વાક છે હું એમ કહું છું તમારી દીકરી નથી જોતી તમારે પાટે ન જ તો દસ જણાની મિટિંગ કઈ રીતે બનાવ દો મને કે તમારો એક ફોન સામેથી આવ્યો એક પ્રૂફ દો મને વાક પરવારાને તમે કોઈએ ફોન કર્યો હોય કે અજયભાઈ કે જંતિભાઈ કેશુભાઈ કે રમેશભાઈ કે અમારા દીકરીનું પાટે ન ચડે અમારે આ છૂટું કરવું છે એક તમારું એક પ્રૂફ મને દો એક તમારો ફોન આવ્યો જ દો અને અમારી સાઈડથી કેટલા ફોન ગયા છે એ અમને બતાવો તમે તમારી આક્ષેપ બસ એ જ કરવામાં આવે છે કે આ લોકો વારંવાર રાજકીય કિનાખોરી લઈને અજય ભાઈ લોરીએ બે કરોડ માંગ્યા અરે ભાઈ મારા ગામની દીકરી છે એમનો બાપ સાથે છે એમના કાકા સાથે છે મારે રૂપિયા શું લેવા દેવા અને બે કરોડ નામનો શબ્દ જો હજે લોરીયા મોટામાંથી નીકળ્યો તો એકવાર મને પ્રૂફ બતાવે તો કરવા તૈયાર છું પણ આજ ખુલ્લી છાતીએ કહું છું કે ભવિષ્યમાં જો કદાચ આ રાજકીય ખીનાખોરી હશે તો મોરબી મિશન ઉપાડું છું બે હજાર પચીસમાં પહેલાં જ મહિનાથી કે મોરબીના વિકાસમાં ત્રીસ વર્ષમાં જે જે કામ થયા છે ને એ હું મારા અજય લોરિયા પેજમાં ખુલ્લે આમ મૂકીશ અને ખુલ્લે આમ લાઈક મળશે અને ખુલ્લે આમ કોમેન્ટ મળશે અને હા ગયા વર્ષોમાં પણ મેં ખુલ્લે આમ મોરબીની પ્રજા વચ્ચે હું પડ્યો છું અને મોરબીની પ્રજા માટે મારા પર કંઈ પણ પગલાં થશે તો મને કોઈ જાતની બીક નથી કંઈ પણ હું કરવા તૈયાર છું મોરબીની પ્રજા માટે સેવા પરમો ધર્મ સેવાય સંપત્તિ ફાઉન્ડેશન તો મોરબીની પ્રજા સમજે છે પત્રકાર મિત્રો પણ બધા પણ જાણો છો પણ હું હા કે હું સીધું આક્ષેપ ના કરી શકું પણ મને એટલી ખબર પડે છે કે જ્યારે હું મીડિયામાં જે હું આવું છું જ્યારે ખુલ્લે આમ કઉ છું વાત કરવા જાઉં છું ત્યારે પાછળથી કેમ વિડીયા આવે છે ઇલેક્શન પણ ઇલેક્શન વખતે પણ આવું બન્યું હતું અત્યારે પણ આવું બન્યું છે તો આનું રીઝન શું એ તો મોરબીની પ્રજાને સમજવાનું છે અને પત્રકાર મિત્રોને બધાને ખબર છે હું કોઈ શંકર મારે તો કોઈ દુશ્મન છે જ નહીં વિપુલભાઈ મારા દુશ્મન છે હું કોઈનો હું મને કોઈ જાતની દુશ્મની ક્યાંય રાજકીય છે જ નહીં હું મારી લીટી લાંબી કરું છું અને મારી સેવા કરું છું દિવસના પચાસ લોકો અહીંયા આવે જે મારાથી કામ થાય કરું છું આને કહેવાય કાઠિયાવાડી ભાષામાં ઉધડો આજ મારા ગામના છે દીકરીની મેટરમાં કોઈ ન પડે રાજકીય માણસ આવી રીતે પણ મને કોઈ જાતની બીક નથી કેમ કે દીકરી સાચી છે એનો બાપ સાચો છે ને એમના કાકા સાચા છે છેલ્લા આઠ મહિનાથી મારી ઓફિસે ધક્કા ખાતા હતા તો પછી ફરજના ભાગરૂપે મારે એમની સાથે ઊભું રહેવું પડે એક ગામના નહીં પણ આજ મોરબી જિલ્લા નહીં પણ આજ હિન્દુ સમાજની એક મારી નૈતિક ફરજ બને છે કે દીકરી દુઃખી થતી હોય તો મારે એમની સાથે ઊભું રહેવું પડે આગળ કોઈ જાતનું નહીં મારે મારી લીટી લાંબી કરવાની છે પણ મારું એટલો સંદેશો ખરો કે મોરબીમાં જે ખીના કિનાખોરી ચાલુ છે પણ આજ મારેને ભાઈ તારે વાંધો છે તો ભાઈ મારી સામે આવી જાય દીકરીનો શું વાક આજ મને બદનામ કરવા માટે દીકરીનો જિંદગીનો ઉપયોગ કરવો પડે છે આ દીકરી અને મહિનાની દીકરીનો શું વાક તમારી દીકરી સાથે એવું બને તો તમે શું કરશો ત્યારે મારું નામ જયંતિભાઈ મારું ગામ વાગપર આ મારી દીકરી છે અને મારા વેવો એ વિડીયો જે ખોટો વાયરલ કર્યો છે એના વિશે હું જવાબ આપવા માંગુ છું અમે આ અમે એકસો એકાશી બોલાવીને મારી દીકરીને અમે ઘરે મૂકવા ગયા હતા પછી એનો દરવાજો ન ખોલ્યો વરી પછી પોલીસ બોલાવી એકસો એકાશી બોલાવી એમાંય ન ખોઈ તે એ મારી દીકરીના કપડાં લેવા માટે પછી મારા સને અને મારી દીકરીએ થઈને દરવાજાનું તાળું ખોલીને અંદર ગયા તે એ મારવા જ માંડ્યા અને અજયભાઈ ત્યારે હાજર નહોતા ને પછી મેં અજયભાઈને ફોન કર્યો મેં કીધું અહીં આવો તો મારી દીકરીને મારે હે એના સસરા સાસુને એમની દીકરી એટલે અજીભાઈ આવ્યા અને અમારે પછી અમારી બેબીને અમે હોસ્પિટલ લઈ ગયા સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ કરી ઓગણત્રીસ તારીખે અને તેથી જ ઓગણત્રીસ તારીખે અમે ફરિયાદ લખાવી અને એ એમ કહે છે કે પાંચ તારીખે ફરિયાદ લખાવી અમે ઓગણત્રીસે બનાવના દિવસે સિવિલમાંથી જ લખાવી અમે હવે બીજું આના સંદર્ભમાં હું બીજું કહેવા માગું છું કે આજથી તેર મહિના પહેલાં આ મારા જમાઈ રહ્યા એ લફરા કાંડના હિસાબે બીજી બાઈને લઈને ભાગી ગયેલા બરાબર બે વાર એના પતિએ એના વિરુદ્ધ એ ડિવિઝનમાં અરજી કરેલી બે વાર એકવાર નહીં બે વાર છતાંય આપણે મન મોટું રાખી અને બાપ દીકરો બે અજયભાઈ આગળ ધક્કા ખાતા મારી પાસે ધક્કા ખાતા મન મોટું રાખીને આપણે પાછું એની અરે સમાધાન કર્યું અને પાછા એના રસ્તે હોઈ ગયા અને મારી દીકરીને હેરાન કરવા માંડ્યા અને મારકૂટ કરીને મૂકી ગયા અને બીજું લગ્નનો ટોટલ ખર્ચો મેં આપ્યો છે મારી પાસે બિલ છે પાર્ટી પ્લોટના ઇવેન્ટવાળાના કેટર્સવાળાના લાઇટવાળાના જનરેટરના ડીઝલના બધા મારા નામના બિલ છે ટોટલ ખર્ચો મેં તેર લાખ રૂપિયા મેં આપ્યો છે મારી દીકરીનું ચાલી તુલા ઘરાણું એની પાસે પીડ્યું છે બે મા દીકરીના કપડાં એની પાસે પડ્યા છે અમારે આ વસ્તુમાં મિડલમેન એમના સાઠુભાઈ ડાક્ટર પ્રાણજીવન કુંડારીયા એ મિડલમેન છે સગાઈમાં એ હતા એમના થ્રુ મેં મેં ફોન કર્યો મેં કીધું બીજું કપડાં લતા નો દે તો કાંઈ નહીં પણ એક બેબીનું મને મમતા દી એને રસી મૂકવાનો ટાઈમ થઈ ગયો એમણે કાઢી હું આજ ખાલી મીડિયાની મીડિયા વચ્ચે કહેવા માંગુ છું કે કોઈ રાજકીય નેતાને જો મારી એ વાંધો હોય તો નગર દરવાજાના ચોકમાં આવે ખુલ્લો શાંતિભાઈ એક મિનિટ નગર દરવાજાના ચોકમાં આવે ખુલ્લો અને પ્રજા વચ્ચે હું અહીંયાથી સવાલ ઉપાડીશ કે સિવિલ હોસ્પિટલમાં એક ડૉક્ટર છેલ્લા વીસ વર્ષથી આ કન્ટિન્યુ કેમ નોકરી કરે છે અહીંયાથી ચાલુ થશે આ છેલ્લીને પહેલી વોર્નિંગ છે કદાચ મારા ઉપર પ્રકાશ રવેશિયાવારી થાય તો મને કાંઈ વાંધો નથી પણ મારા ગામની દીકરી કે મારા વિસ્તારની દીકરી કે મને જ્યાં હગાવાલું હશે અને કોઈ પણ દીકરી મારી સામે આવશે આંસુ પાડતા પાડતાં તો એની સામે રાત્રે બે વાગે ઊભો રહીશ કદાચ મોરબીની પ્રજાને જે વાત કરવી કરે પણ હજી બીજી વાર કહું છું કે સિવિલ હોસ્પિટલમાં એકને એક ડૉક્ટર છેલ્લા વીસ વર્ષથી નોકરી કરે છે આનું કારણ શું ઝૂલતા પુલ વખતે પણ આ સિવિલ હોસ્પિટલમાં રાત્રે દોઢસો લાશ પડી હતી ત્યારે કલર થતો હતો નહોતું બોલું પણ આ જંતીભાઈના આંખમાંથી આંસુ જોઉં છું ને એટલે આ બોલાય છે કે સિવિલ હોસ્પિટલમાં કલર થતો હતો તો ત્યાં ખબર ન પડતી કે આ ડૉક્ટરની બદલી બીજા દિવસે કરાવવી પડે આપણે આનું કારણ શું આ બાંધાભરમાં મીડિયાની વચ્ચે મોરબીની પ્રજાને જાણવા માંગુ સંદેશો પહોંચાડવા માગું છું અને એને પણ ચેતવણી આપું છું કે હવે જો મારા રસોડા સુધી કદાચ કોઈ દીકરીનું નામ લઈને આવ્યો છે તો ખબરદાર છે